માલપુરના Piprana ના Bipin Patel પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને પોલીસે દબોચ્યા છે. કથિત ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનાર માલપુરના Piprana ના Bipin Patel પર જીવલેણ હુમલો કરનાર ત્રણ આરોપીઓને Malpur પોલીસે દબોચ્યા છે. ભાજપા શાસિત Aravalli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના સગાભાઈ અને અન્ય બે આરોપીઓ Bipin Patel પર હાડકાતોડ હુમલો કરવામાં સામેલ હતા. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ માલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. માલપુર પીઆઈ કિરણ દર્શી આ ત્રણેય આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ ઉપરાંત ગોવિંદ રમેશભાઈ પ્રતાપભાઈ પાંડેર પાંડોર અને આ તમામની પોલીસે ધરપકડ કરી છે.
પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી બિપિનભાઈ પટેલે ત્રણ આરોપીઓ પ્રિતેશસિંહ બહાદુરસિંહ રાઠોડ, શિવાભાઈ પાંડોર અને રમેશભાઈ પાંડોર વિરુદ્ધ એક ગુનો દાખલ કરાવેલો છે. જેની અંદર હકીકત એવી છે કે આ કામના ફરિયાદી ગઈકાલે મોડાસા ટાઉન ટાઉન હોલ ખાતે મિટિંગમાં ગયેલા હતા અને ત્યાંથી તેઓ પોતાની બલેનો ગાડી લઈ અને રિટર્ન આવતા હતા, ત્યારે સુંદરપુરા ગામ પાસે જે ગોવિંદપુરનો ઢાળ આવે છે ત્યાં આ ત્રણેય આરોપીઓએ આરોપીઓ પાસે જે થાર ગાડી હતી એ ફરિયાદીની ગાડી સાથે અથડાવી અને ગાડી ઊભી રાખેલી અને બે આરોપીઓએ લોખંડનો સળિયો અને એક આરોપીએ આરોપી જે હતો એણે એની પાસેનું જે ધાર્યું હતું તે ઊંધું ધાર્યું આ જે ફરિયાદી છે એને બંને હાથ ઉપર, બંને પગ ઉપર અને માથાના ભાગે મારી અને હુમલો કરેલો. આરોપી જે છે એમણે અને ફરિયાદીને અગાઉ જે ગ્રામ પંચાયતનું ઇલેક્શન થયેલું એનું જે મનદુખ હતું એના કારણે આ હુમલો કરેલો છે. આરોપીઓએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અશ્લીલ ગાળો આપેલી અને એની ગાડીને જે નુકસાન કર્યું છે અને ફરિયાદી જે છે એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. જે અનુસંધાને Malpur પોલીસે ફરિયાદીની વિગતવારની ફરિયાદ લઈ અને બીએનએસની સંબંધિત કલમો નીચે જે આરોપીઓ છે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.